સ્વર્ગસ્થ કવિ ઉમાશંકર જોશીના વતનમાં યાદ ઉમાશંકરની કાર્યક્રમ. કવિ શ્રી ઉમાશંકર જોશી વિશે જેટલું બોલીએ તેટલું ઓછું પડે. સાબરકાંઠા જિલ્લાના બામણા પુનાસણ ગામના વતની સ્વર્ગસ્થ કવિ ઉમાશંકર જોશીના યાદમાં યાદ ઉમાશંકરની કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમમાં હિંમતનગરના ધારાસભ્ય વીડી ઝાલા, ગુજરાતી ફિલ્મ જગતના ખ્યાતનામ વિલન અને કલાકાર ફિરોજ ઈરાની, ભીખુદાન ગઢવી, સુખદેવ ગઢવી, રાધા બારોટ, કવિ મધુસૂદન પટેલ અને નામી અનામી કલાકારો, નગરજનો તથા વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા. કાર્યક્રમની શરૂઆતમાં સ્વર્ગસ્થ ઉમાશંકર જોશીની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી. કવિ શ્રી ઉમાશંકર જોશીએ દેશમાં કવિ તરીકે મોટી નામના મેળવી હતી. તેમની રચનાઓ અદ્વિતીય હતી તેમ હિંમતનગરના ધારાસભ્ય વીડી ઝાલાએ જણાવ્યું હતું.
આજ અહીં બામણા ગામમાં આવ્યો, મને ખૂબ આનંદ આવ્યો, કારણ કે એક એવા કવિ અને એક એવા એવા માણસ જેને કહીએ, મને બોલતા થોડુંક અચકાઈ રહ્યો છું કારણ કે એમનું નામ યાદ આવ્યું, શ્રી ઉમાશંકરભાઈ જોશી. વાહ, આ બામણા ગામનો જે ઉદ્ધાર થયો છે એમનાથી, અને આજે જે વિશ્વમાં એમના નામની ચર્ચા થઈ રહી છે, આ બધી ચર્ચાઓ સાંભળી, અહીંયા આવીને લોકોને મળી અને એમની વાતો સાંભળીને મને એમ લાગ્યું કે વાહ, આવું કામ કદાચ હું કરી શક્યો હોત તો બહુ સરસ હતું. પણ હું બીજા ક્ષેત્રમાં છું અને મારા ક્ષેત્રમાં પણ હું કરી રહ્યો છું. અને નવાઈની વાત એ છે કે મને અહીં જાણીને આનંદ થયો કે મારા સિનિયર કલાકારો શ્રી ઉપેન્દ્રભાઈ ત્રિવેદી, અરવિંદ ત્રિવેદી એ પણ આ ગામથી સંકળાયેલા હતા, જે લોકોની સાથે મેં કામ કર્યું છે. તો મને અહીં આવીને ખૂબ આનંદ થયો. મને થયું કે વારંવાર હું અહીં આવું. આવજો મિત્રો.
વિકાસની વાત માટે આ ગામમાં પહેલાં રોજગારની જરૂરિયાત છે. વિદ્યાર્થીઓ, ભણેલા ગણેલા નવયુવકો અહીંયા આગળ એમને એમ રખડે છે, એમને કોઈ કામ નથી મળતું, કોઈ નોકરી નથી મળતી, કોઈ સહાય મળતી નથી. જો એ છોકરાઓને કોઈ ટ્રેનિંગ કેમ્પ અહીંયા ઊભો કરો કે જેથી એ લોકો કંઈ કૌશલ્ય મેળવે અને એમનું રોજગારી ઊભી કરે. બીજી વાત એ છે કે એમને નોકરી માટે આ લોકો બિચારા બધા શું કહે છે, ગામમાં કહે છે ભાઈ અહીંયા પાછળ ડેમ આવી ગયો, આગળ શું કહેવાય છે ડુંગરો આવી ગયો, જમીન ડૂબમાં ગઈ, ખેતી કરવા માટે ઢોરચારો નથી, બધું છે. એ બધું જો વિકાસ માટે કરીએ આપણે વાત તો આ બધી વિકાસની દિશાઓ ઘણી છે આ ગામમાં, પણ સરકારે રસ લઈ અને અહીંયા આગળ થોડો એ કામ કરવું જોઈએ.
જ્યારે ગુજરાતી ફિલ્મ જગતના જાણીતા વિલન ફિરોજ ઈરાનીએ જણાવ્યું હતું કે કવિ શ્રી ઉમાશંકર જોશી વિશે જેટલું બોલીએ તેટલું ઓછું પડે. ઉપસ્થિત સૌ આગેવાનોએ કવિશ્રી ઉમાશંકર જોશી જે ઘરમાં નિવાસ કરતા હતા અને ત્યાં બેસીને તેમની રચનાઓ તૈયાર કરતા હતા તે જન્મભૂમિને પ્રણામ કર્યા હતા.
આપણા ગુજરાત અને સારા દેશમાં પણ જેમની નામના છે એવા ઉમાશંકર જોશીજીની નિર્માણ દિવસ નિમિત્તે અહીંયા બામણા સ્કૂલ કોલેજમાં આજે આ કાર્યક્રમ યોજવામાં આવ્યો છે એમની યાદમાં. અને એમાં આપણા જાનામાના કાર્ય કલાકાર ફિરોજ ઈરાનીજી, જગદીશભાઈ જોશી, મનીષભાઈ, આપણા ટ્રસ્ટના માનનીય પ્રમુખ શ્રી, આચાર્યશ્રી, અન્ય ટ્રસ્ટીગણ, સરપંચશ્રીઓ, આગેવાનશ્રીઓ બધા હાજર રહ્યા છે. અને જે અહીંયા આ ગિરિમાળામાં બેસીને ઉમાશંકર જોશીજીએ પોતાને આ વિસ્તાર માટે અને અહીંની જનતા માટે જે તે વખતે જે મનમાં આવ્યું એ વિચારો એમને ગુજરાત સમક્ષ તે વખતે સારા મૂક્યા છે. અને આ નામ બામણાનું નામ છે, પણ એ પણ સમગ્ર જગ્યાએ પ્રખ્યાત થયું છે. અત્યારે ભલે અહીંથી બધા બ્રાહ્મણ સમાજના બધા જ મુંબઈમાં અત્યારે સ્થાપિત થયા છે મોટાભાગના, અને એમને પણ આ સ્કૂલ કોલેજ સ્થાપવામાં, એને અત્યારે હાલ પણ આગળ ધપાવવામાં અને સારી રીતે ચલાવવામાં બહુ મહત્ત્વનું યોગદાન છે. અન્ય જગ્યાએ પણ જ્યાં જ્યાં જરૂર હોય ગામને, આ વિસ્તારને, ત્યાં ત્યાં આ બ્રાહ્મણ સમાજના જે શ્રેષ્ઠીઓ છે એ મુંબઈમાં રહીને પણ સતત મદદરૂપ થતા હોય છે. અને ગુજરાત સરકાર કે ભારત સરકાર પણ એમાં સાથે છે. અને ઉમાશંકર જોશીજીનું તો એક મોટું નામ છે, એટલે એમને યાદ કરી અને આ એક પછાત અને ટ્રાઇબલ એરિયા છે આમ ગણીએ તો ભિલોડા તાલુકાનો, અને આ એક સરસ મજાના આવા જ કવિ અથવા લેખક આપણને આ ક્ષેત્રમાંથી મળ્યા છે કે જેના લીધે આ વિસ્તારનું નામ વધ્યું છે. એટલે એમની યાદગીરી રહે અને એના અંગે આપણે બધાએ સાથે મળીને જે કંઈ કરવાનું થાય એ વિચાર કરીને આ વાતને આગળ વધારીએ, સરકારો સમક્ષ પણ મૂકીએ અને એના લીધે એમના નામને પૂરો ન્યાય મળે એ માટે આપણા બધાનો સહિયારો પુરુષાર્થ જરૂરી છે.
અહેવાલ નિલેશ પટેલ, lokarpan.